નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજની વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છે, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને અમારી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં ચૌદસો રૂપિયા તેમાં વધારો થઈને ચૌદસો નેવું પંદરસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસના સરેરાશની વાત કરીએ તો ચૌદસો પચાસ રૂપિયા લઈને ચૌદસો એંશી રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
રાજકોટમાં તેરસોથી પંદરસો ને એકસઠ રૂપિયા, સાવરકુંડલામાં તેરસોથી પંદરસો ને એક રૂપિયા, જસદણમાં બારસો પચાસથી પંદરસો ને ત્રીસ રૂપિયા, બોટાદમાં તેરસો નેવુંથી પંદરસો ને બોતેર રૂપિયા, મહુવામાં નવસો એકથી તેરસો ને સન્નું રૂપિયા, ગોંડલમાં અગિયારસો એકથી પંદરસો ને એકવીસ રૂપિયા, કાલાવડમાં પંદરસો એકાવનથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા, જામજોધપુરમાં તેરસો પચીસથી પંદરસો ને એકાવન રૂપિયા, ભાવનગરમાં બારસો અઠ્યાવીસથી પંદરસો ને નવ રૂપિયા, જામનગરમાં એક હજારથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા, બાબરામાં તેરસો બેથી પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા, વાંકાનેરમાં બારસો પચાસથી ચૌદસો ને એંશી રૂપિયા, મોરબીમાં તેરસો પચાસથી પંદરસો રૂપિયા, રાજુલામાં એક હજારથી ચૌદસો ને ચાળીસ રૂપિયા, હળવદમાં બારસોથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા, તળાજામાં અગિયારસોથી લઈને તેરસો ને અઠ્ઠાવન રૂપિયા, ઉપલેટામાં બારસોથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા, માણાવદરમાં ચૌદસો સિત્તેરથી લઈને પંદરસો ને પંચોતેર રૂપિયા, ભેસાણમાં બારસોથી લઈને પંદરસો ને એકતાલીસ રૂપિયા, ધારીમાં આઠસોથી લઈને એક હજાર પાંત્રીસ રૂપિયા, લાલપુરમાં બારસો પંચાવનથી લઈને ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, હારીજમાં બારસો છત્રીસથી લઈને ચૌદસો ને છ રૂપિયા, માણસામાં તેરસોથી લઈને પંદરસો ને બાવીસ રૂપિયા, વડાલીમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા, ગઢડામાં તેરસો ત્રીસથી લઈને ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા, ધંધુકામાં તેરસો પચીસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા, વિરમગામમાં અગિયારસો સિત્તેરથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા, ઉનામાં બારસો એકથી લઈને પંદરસો ને સુડતાલીસ રૂપિયા.
મિત્રો, આ હતા કપાસના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારા જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.